હે, આમાં ઘણા બધા મિત્રો છે, લંડન, અમેરિકાથી બધા આવ્યા, તમે સાંભળી લ્યો. ત્યાં પોતાનું જે કાંઈ સંગીત હશે બહુ મને ખબર નથી, પણ આપણી જેવો રંગીલો ડાયરો એના નથી થતો, નથી થતો, નથી થતો. હા, કારણ કે અહીંયા સુર નથી, સંગીત નથી. ઓ ભાવ, આપણને એમ થાય કે આને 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 સારું હું છે, હું આ મજા આવે. હું એકવાર પ્લેનમાંથી આવતો હતો, મારે સામેની સીટ ઉપર એક ભાઈ બેઠેલા અને વારા ઘડી એર હોસ્ટેસ બોલાવેલી સ્વીચ દબ્બે, તો ઓલી દીકરી આવે, આપણે તો દીકરી જ કહેવાય. ન્યાલી બાપુ ક્યાં માગા આવવાના, ખોટી બળિતરા કરવી ને. બસ આમ આમ હળવાય રહ્યો આ છે કરી. આ મનનું કારણ ફરી જાય ને બહુ મજા આવે. હું હમણાં આ સાહેબ હું જેલની મુલાકાત ગયો, એને હનુમાન ચાલીસા બધાને ગૌરાવી, કેદીઓને બધા ગાય, અહીંયા તો ગાય જેવા જ હોય એટલે ગાય. પછી મેં એને કીધું, મેં કીધું તમારા મગજમાં ફેર પડી ગયો છે. મને કે કેમ? મેં કીધું તમને એમ છે કેદી છો આ. પછી અંદર બેઠા હતા અધિકારીઓ, એને મેં કીધું કે આ જેલમાં છે કે બહાર? મને કે રોજ જેલમાં જ હોય. મેં કીધું બસ અંદરનો વહેમ છે, ઓલાને એમ છે કે હું નોકરિયાત છું, તમને એમ છે કે કેદી છું, બાકી એક જ બાટી ખાઓ બધાય. હા, એક જણાને જેલરે પૂછ્યું કે 5 વર્ષથી હું જોઉં છું, 5 વર્ષમાં દરેક કેદીઓને અઠવાડિયે 15 દિવસે એના પરિવારના મળવા આવતા હોય, તને એટલા વર્ષમાં મેં એવું નથી જોયું કે તારા પરિવારનો કોઈ તને મળવા આવ્યો હોય. તો કેમ નથી? ઓલો કે હોય જ ને, 40 જણા થઈ ભાઈ. તાક તો કેમ કોઈ મળવા નથી આવતું? કે બધા અંદર જ છે, કોણ મળવા આવે? હવે જેના આખા ખાનદાન એમાં હોય ભાઈ, અમુક સમજવા જેવા. એટલે સ્વીચ દબે એટલે ઓલી દીકરી આવી, દીકરી આવીને પૂછ્યું, બોલો ભાઈ શું કામ છે? બોલો કે બેન આપણે શું કામ હોય? એ બેઠા કે ફટાફટ પાણી આપી દેજો. ફટાફટ બધાને આપી ગયો પાણી. અને ભાઈ અહીંયા જે પાઉસ આપ્યા છે ને બધાને અંદર પાણી આપ્યું છે, પણ એક મહેરબાની કરીને એક વિનંતી એટલી કરું કે તમે પાણી પી લ્યો, પછી તમારી જે ચીજ વસ્તુ જેમાં પાણી તમે લીધું છે, જેણે તમારા કોઠાને ઠાર્યો છે, એ વસ્તુનો આભાર માનવો જોઈએ. એને ગમે ત્યાં નાખી ન દેવાય, એને તમારી સાથે આપણા ખીચામાં હકેલીને નાખી દેવાય. અને મહેરબાની કરીને જ્યાં નાખવાની જગ્યા હોય ત્યાં જ નાખજો. તમારી પાસે મારે પૈસા નથી જોતા, પેમેન્ટ નથી જોતું, આ બેઠા હો ને બધા કોઈ દી કોઈ દી પેમેન્ટ નથી જોતું, પણ એટલું કામ કરજો કારણ કે જેણે આપણને પાણી પાયું છે સાહેબ, એને કેમ ઘા, જેણે આપણો કોઠો ઠાર્યો છે એ વસ્તુને તરછોડી કેમ દેવી? એને એની જગ્યાએ નાખી દેજો, નહીતર ભગવાન નારાજ થાય ને ઓલી એ જે કોથળી છે ને એ નારાજ થાય. હા, એટલે એ ખાસ ધ્યાન રાખજો, બધાય ચોખ્ખાઈ રાખજો. સ્વચ્છતા અભિયાન હાલે છે. 450 વર્ષ પહેલા આ દેશના સાધુએ સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું હતું, એનું અમલીકરણ હમણાં થયું. 450 વર્ષ પહેલા જુનાણાની અંદર એક નરસિંહાએ કીધું હતું, શેરી વળાવી સજ કરું ઘરે આવો નહીં, મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘરે આવો નહીં. એટલે આપણે ને આપણે બધું ચોખ્ખું રાખીએ તો સારું, નકર તો બે પતિ પત્ની મોટર લઈને જતા હતા તો બાય વળી એની સામું જોવે, તા તો ઓલો તા તો ઓલી કે આજ તો તમે મને એવા લાગો, આ તો મારો દીકરો ગેર મળ્યો બદલાવા. અને આપણે પાછા અરગ ઘેલા તો ખરા, કોઈ કેવું જોવે તો એમ બહુ સારા લાગો એમ, નકર તો ખબર જ હોય અરીસા નહીં. હા, સીધે સીધો તમને કહું હાડીના શોરૂમમાં લઈ ગયો. એ કે જે જોતો એ લઈ લે ફટાફટ ચાલ. એ 5-7 સાડી એ બધું બેગ નાખી ડીકીમાં પાછા ઉપડ્યા, પાછી બોલી તમે એવા લાગો. આ તો હોનાના શોરૂમમાં સીધા જીરા ન્યા ન્યાલી જે કાંઈ લેવું છું. આ અમુક અમુક વર્ષે ને સમજ્યા ફેરું થાય. એક ભાઈ અને પત્નીને કે આજ તમારે હાટું ગળા હાટો કંઈક લઈ આવો, કે આ ઘડીએ લઈ આવો, વિક્સની ગોળી લઈને આવે મારો દીકરો. અરે અમુક અમુક તો એવા છે ને, આ કોને ખબર કોને પાર્સલ કર્યા. ઈ એક ભાઈને ઘરે મહેમાન આવ્યા તેને દીકરાને કીધું જા મહેમાન હાટો કંઈક લઈ આવ, જા ખાય ખા. તમારો દીકરો ખાય ખા રિક્ષા લઈને આવ્યો. મહેમાનને કે બે નીકળો, હાલો નીકળો, વયા આવો હણે થાય જેવા ટાટિયા લઈ લઈને. મહેમાન તો વૈયા ગયા, વૈયા ગયા. પછી એના બાપા ખીજાણા, મેં કાંઈક વસ્તુ ઠંડુ કેવું તને લાવવાનું કીધું અને તું આવું અપમાન કરે મહેમાનનું. એ કે પણ હું થોડે આવે, તને ખબર છે હું કામ આવ્યા હતા? એનો છોકરો કે નહીં, તને જોવા આવ્યા હતા. પછી જે ઓલે વાહે સાયકલ હાકી ભાઈ, પણ પછી કાંઈ સાયકલથી રિક્ષા આમ ઘણા આમ વાયડાઈમાં કુંવારા રહી ગયા.
મારી થોડીક કહેવાની કેપેસિટી હોય છે, પણ હવે એ લોકોને ઉતારવું એ મહત્વ હોય છે ને એને એ ખબર નથી કે અમે હરખું બોલીએ છીએ એટલે ઉતારવું, આમાં કંઈ નક્કી જ નથી થતું. પબ્લિક દેકારો કરી ન થવું જોઈએ, ધ્યાન આપો થોડું. ગાતા હોય ને ત્યારે તમે ઓડિયન્સનો સીન લઈ લ્યો તો ચાલે, પણ પાછું એ તરત હતું ના, અહીંયા ઘડીક લઈ લ્યો ઓડિયન્સ તો બરાબર છે, પણ થોડુંક એ લોકો અમને જોવા, નકર તો 20-20 રૂપિયામાં રેકડી મળીએ કે અમારી વેલ્યુ નથી કાંઈ. તમે જે ઉતારી ઉતારીને જે અમારી સીડીઓ બજારમાં મૂક્યું છે, હમણાં તો શિવરાત્રીના મેળામાં ભાઈ હું જુનાગઢ ગયો તો એક જણો રેકડી લઈને નીકળ્યો હતો. એ કે બે કીર્તિદાનમાં માયો આયર મફત. અરે તારી ભલી થાય, અરે અહીંયા આવ્યા લુકે, કોઈ વેલ્યુ ન રહી અમારી યાર. એટલે સીડી મળે છે 50-50 રૂપિયામાં કે તો ઘરે સીડીમાં જોઈએ કે પણ એક લાઈવની એક આખી મજા હોય, એટલે અમને મજા આવે, તમને મજા આવે. અને અમે સારું બોલીએ તો પાછા અમને ને અમને સીડીમાં સારા લાગી ભાઈ, એટલે આવું છે. ઓલું બટન એ જે દીકરી ઊભી છે, આ જો મજા જ આવ્યા કરે. એક વાત નાન્યા પડી રહે, એમાં બીજી વાત, એ બીજી વાત વળી નાન્યા પડી રહે, એમાં ત્રીજી વાત નીકળે ને પાછું સરવાળે બધું પૂરું થતું થતું પાછું બધું હતું નાન્યા ભેગું થઈ જાય. એટલે સાયર લેરું થોડ્યું, મુજ ઘટમાં ઘણેર્યું, હટરી તટને પહોંચ્યું તા તો દૂજી ઉપડ્યું. અંદરથી જ્યારે ઉગે એને કોઈ ન પૂગે. અને એ અંદરથી ક્યારે ઉગવા મળે? તમે એવી રીતે સાંભળતા હો ત્યારે કલાકારને એમ કહેવાય પલા તૂટતા હોય. આ મનની પ્રશંસા, શીતની શાંતિ, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઈટ, આ બધા હેરડા અંદરથી ફૂટે. અંદરથી મોજ આવે ત્યારે ને. અહીંયા તો આપણે એટલા ઉડાડ્યા તોય ભાઈએ કીધું કે આપણે એક કોઈને એમ ન થવું જોઈએ કે આ પૈસા માટે પ્રોગ્રામ કર્યો, કોઈ ભૂલથી નાખવાનો જોઈએ, બરાબર. પણ હમણાં જ મનસુખભાઈ બધા હાજર હતા, આમાં ઘણા બધા મુંબઈના મિત્રો કે સાહેબ એક ગૌશાળા માટે મુંબઈમાં 500-700 જણા બેઠા હતા અને 3 કરોડ રૂપિયા થાય. શું સાહેબ તમને ધન્યવાદ દેવા પડે બધાને. એટલે એ વસ્તુ આખી અંદરથી ઉપડે તો થાય. એ મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ. ટાઢિયા તાવની ટાઈટ કોકને આવે અને તમે 15 ધાબળા ઓઢાડો તોય કે હજી ઓઢાડો, કારણ કે અંદરથી ઉપડી. એને તો મોઢામાં ધાબળો નાખો જ થાય. લાત કાઢમાં એ આને હું કોઈ દી હારે ન લઉં, પણ આજે હારે આવ્યું તો વેન કરે માળું. લ્યો, મારે આના બાપા છે ઉસ્તાદના, બહુ આમ મોજીલા છે બારોટજી. તમે તબલા જ વગાડતા ને, એ તો છોકરો વગાડે એનું પેલી ખબર પડી. બહુ સારા ઉસ્તાદ. એટલે ઓલી દીકરી આમ બટન દબ્યું, આજ મારું નક્કી નહીં હોય હું ક્યાં જાઉં. હા, તમે વાહ ધ્યાન રાખજો. હા, ક્યાં વાત પોગે છે ને ક્યાં અટકે છે, નહીંતર આમાં મારું કાંઈ ધ્યાન રહે. હા, એક દીકરીએ મને પૂછ્યું, હું સ્કૂલે ગયો ને, અમારા સંચાલક હારે છે, મારે સ્કૂલે ગયો ને તો એક દીકરીએ પૂછ્યું કે કાકા હું મોટી થઈને શું બની? હું કહું ડોશી. ના, પણ મોટી બની તો એ તો ડોશી જ બને ને, બાકી તો. હા, એટલે બે માણસ પતિ પત્ની પ્લેનમાં જતા. ભાઈ સાંભળજો, ઝીણી ઝીણી વાતો છે આજ. પતિ પત્ની પ્લેનમાં જતા તો ઓલી દીકરીઓ નાસ્તો દેવા તો એટલી દાંત કરતા હસતી હસતી આવીને ડીશ મૂકે ને, બે ત્રણ વાર એ નાસ્તો પાણી પાછો બટન દબે વળી પાછી તરત આવીને. એટલે ઓલા ભાઈ એની પત્નીને કોણી મારી, જો આવો વિવેક હોવો જોઈએ. આમ જો, આમ કારે ઘેરે ખવડાવ્યું, આમ જો. તેની પત્નીએ કીધું કે તારી ડોહી ઘડીક છે ને અમે રોજ જઈ ભેળ્યું, તારી હારે લુખે છે એટલે વિવેક રાખીને મરી ન જાય. એટલે દીકરીએ ઓલું બટન દબ્યું. એક ભાઈના પત્ની પિયર ગયા. ઝીણો જોક છો, સમજાય તો સમજજો, અત્યારે ફરજિયાત નથી હસવું, સમજાય ત્યારે. બહુ ઝીણો જોક હાવ. એક ભાઈના પત્ની પિયર ગયા, હોય એના જાય, સોનીની દુકાને ગયા, જીરા ત્યાંલી બે ત્રણ સેન લઈ લીધા, હાર લીધો, પાછા ગાડીમાં બેઠા, પાછા ઘરે ગયા, પાછા ચાનો કપ અંબાવીને કીધું આ તો તમે મને એવા લાગો. તા તો બોલો કે હવે તો કે કેવો લાગો? એ કે મારા બાપા જેવો. અરે ગયો પડું દીન બધું હેઠું પડ્યું, હાર ને હાડી ને બધું પૂરું થઈ ગયું.
બહુ સારી ફરમાઈશ, સારી ફરમાઈશ છે, એ મને ગમી. બહુ સારી ફરમાઈશ છે. વાંચો બધા. તું પેલા વાંચ, દાંથું કાઢસ. એટલે એ પત્ની પિયર ગયા, ઓલું બટન હજી ના ગયા છે. 15 દી થઈ ગયા પિયર ગયા, ન ફોન કર્યો ઓલા, ન સમાચાર પૂછ્યા. 15 દી પછી ઓલા બેનનો મગજ ગયો. 15 દી પછી સીધો ફોન કર્યો, 15 દી થઈ ગયા નથી તમારો ફોન. એ જે હોર્ન વાગે, નથી તમારો કોઈ કોન્ટેક્ટ. આ 15 દીમાં હું હાવ અડધી થઈ ગઈ, તમે મને કેદી તેડવા આવશો? 15 દીમાં હું હાવ અડધી થઈ ગઈ, હવે તમે મને કેદી તેડવા આવશો? તો ઓલે ટૂંકું કીધું, 15 દી પછી. સમજાય ત્યારે અમુકને નથી અમુક તો આમ ટક્કર લઈ ગયા, હું 15 દી પછી હું એને 15 દી પછી સમજાય તા કે હાલે હાલે આ વાત હતી. ઓલા આમ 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 બટન દબ્યું ભાઈ, એર હોસ્ટેસને બોલાવા. ઓલી દીકરી આવી, આવીને કીધું બોલો ભાઈ શું કામ છે? ઓલો કે બેન આપણે શું કામ હોય, બેઠા. થોડીક વાર થઈ એટલે પાછું બટન દબ્યું, પાછી દીકરી આવી, પાછું પૂછ્યું, પાછું એને જવાબ આપ્યો કે કાંઈ કામ નથી. 7 વારી દીકરીને બોલાવી, 7મી વારી દીકરી આવી, એ તો હસતી હસતી વહી ગઈ. સાહેબ એર હોસ્ટેસમાંથી એક લેવાનું નીકળે, આપ તો બધા ખૂબ એમાં ફર્યા છો, પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય તો એમાંય ઘણા મફત મળતું હોય એટલે વધારે પી જતા હોય, એમાંય હોય કોઈ ગમે એવું ઘણીવાર બોલતા પણ હોય. પણ મેં જોયું છે, જોતો બેઠો બેઠો જોતો એ દીકરીઓના મોઢાની મુસ્કાનમાં કોઈ ફેરફાર ન હોય, એની અંદરથી એટલું લેવાનું નીકળે કે દુનિયા તો મન ફાવે વર્તન કરે, આપણે આપણી મોજ ન છોડી દેવાય ભલામણ, આપણે આપણી મોજમાં રહેવાય. હે, 7મી વાર એ દીકરીને જ્યારે બોલાવીને આ માણસે કાંઈ ન સીધ્યું અને એ દીકરી વહી ગઈ, ત્યારે મારથી ન રહેવાનું, અમથે અમથો વશમાં ન કૂદે ને ગુજરાતી ન કહેવાય. એટલે મેં કીધું કે એ ભાઈ કાંઈ કામ નથી, શું કામ બોલાવે છે? મને કે ભાઈ મેં ક્યારે એને હાથ કર્યો? મેં ભલે ને હાથ નથી કર્યો પણ આ બટન તો દબ્બો છો ને. મને કે આ બટન એનું છે. હું કહું તો મારો દીકરો બટન આમાં ટક્કર લઈ ગયો કે વાહ બટન વાહ. થોડીક વાર મને કે હે ભાઈ આ બટન ઘીરે લઈ ગયા તો અરે તારી ભલી થાય.